અમે અજુજા ગામથી પધારેલા છે અને પેલાજીના પેલાજી ભુવોથી એમના ઘેરે પધાર્યા છે. પેલાજી પણ હોમાં બેઠા દેખાઈ રહ્યા છે. હેસકા મને દેખાય છે ને આ બેઠા એ લાગે છે ને.
હા, ઈ બેઠા કે.
આ બેઠા પેલાજી, તમારું નામ માતા?
હા, અમારું નામ પેલાજી છે.
જય માતાજી.
ખૂબ મજા તમારી, ખૂબ મજા, ખૂબ મજા.
જય અવળા કર, અવળા કર.
સડતી ને સડતી રહ્યા છો, નમતી નહીં આવે.
જય
મારા Parbatji Thakor દુનિયામાં દિલ્હીના દરવાજા ઉધરી જય જય થા. ખૂબ મજા, ખૂબ
જય મજા. હવે માતાજીના જોડે અમે આયા, પેલાજીના જોડે, ભુવાના જોડે.
ખૂબ મજા, ખૂબ મજા.
હું બેહો હોય, તમે પેલા સાઈડમાં બેહો.
બેહો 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 બેહો.
જય માતાજી, જય મા. તું લાજ રાખજે.
હા,
કદાચ અમારી એને એની રાખજે કે અમારી પણ મારી માં લાજ રાખજે. ખૂબ અમને આગળ વધારજે. એને આગળ વધાર્યા એવા પણ અમને આગળ વધારજે. કેમ કે અમે થઈ એટલી લોબેન થા કોઈ બે ગાડી લઈ અમે અમને મળવા આવ્યા. એમનો આશીર્વાદ અમને આલશી, એ આશીર્વાદ અમને ફળશે અને એ આશીર્વાદ રૂપિયાના કરતાં ઘણો આશીર્વાદ મોટો છે અને મોટું કામ કરશે.
પડશે પડશે. મોટો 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 છે.
એને એવું કીધું કે દિલ્હી સુધી તમારા
ખૂબ ખૂબ મજા, ખૂબ મજા, ખૂબ મજા. દિલ્હીના દરવાજાઓથી આ ચેનલ દુનિયામાં સાવી થશે,
સારું થશે અને નામ થાય એવું એમને કીધું અને એમનો માતાજીનો આશીર્વાદ છે.
મોટું નામ થશે.
એટલે બે શબ્દ તમે કહો,
બોલો તમને, તમે બોલો. હા, તમે બોલો.
બે શબ્દ તમે. માતાજીના ઘેર જ્યાં હતા
એને થોડી શરમ આવે, એને થોડી શરમ આવે. હા, મેં કીધું તમારા અંગાત.
તમે બે બોલો.
ઉભા રહો, એક વિડીયો મારો પદ્ધતિનો લઈ લઈએ.